માંડવી ફોરેસ્ટ રેસ્ટ હાઉસ ખાતે surat જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત બ્લડ ડોનેશનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. માંડવી ફોરેસ્ટ હાઉસ ખાતે surat જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત બ્લડ ડોનેશન કાર્યક્રમ surat જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભરતભાઈ રાઠોડના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. બારડોલી સ્મારકની ડોક્ટરની ટીમ તથા સ્ટાફ સાથે આવી હતી. તમામને રજીસ્ટ્રેશન કરી ચેકઅપ કરી બ્લડ લેવામાં આવ્યું હતું, જેમાં માંડવી સરપંચ એસોસિએશનના પ્રમુખ કમલેશભાઈ ચૌધરી દ્વારા પ્રથમ બ્લડ આપવામાં આવ્યું. તો આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ ભરતભાઈ રાઠોડે જણાવ્યું હતું, આપણા દેશમાં ફક્ત સેવા કાજે જન્મ લીધો હોય તેવા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના ચુમ્મોતેરમાં વર્ષ પૂર્ણ કરી પંચોતેર વર્ષના જન્મદિવસ નિમિત્તે surat જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા એક મોટો બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. પ્રભુભાઈ વસાવા તથા surat જિલ્લાની સમગ્ર ટીમ ઉપસ્થિત રહી કાર્યક્રમના સફળતા માટે કામે લાગી છે. આ પ્રસંગે બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું છે, જન્મદિવસ નિમિત્તે સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયા કાર્યક્રમ યોજવાનું નક્કી કર્યું છે, જે નિમિત્તે આજરોજ બ્લડ ડોનેશન કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમમાં surat જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી જીગરભાઈ નાયક, રાજેશભાઈ પટેલ, સેવા પખવાડિયાના gujarat પ્રદેશ સહ સંયોજક જગદીશભાઈ પારેખ, જીતુભાઈ પટેલ, રોહિતભાઈ પટેલ, દિનેશભાઈ પટેલ, નીતિનભાઈ શુક્લ, નિમેશભાઈ શાહ અને જિલ્લા નગરના હોદ્દેદાર કાર્યકરો ઉપસ્થિત રહી બ્લડ ડોનેટ કરવામાં આવ્યું.
વૈશ્વિક નેતા અને આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે આજે surat જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આદરણીય પ્રમુખ શ્રી ભરતસિંહ રાઠોડજીના વિશેષ ઉપસ્થિતિમાં surat જિલ્લા યુવા મોરચા દ્વારા માંડવી ખાતે જિલ્લાનો મેગા બ્લડ બ્લડ કેમ્પ આજે યોજ્યો છે. અને આપણા દેશના આદરણીય વડાપ્રધાન હંમેશા માનવતાવાદી સેવા કાર્યો સાથે જોડાઈને એક રાષ્ટ્રહિત અને પ્રજા કલ્યાણ માટેની કામગીરી કરતા આવ્યા છે અને સૌ કાર્યકર્તાઓને એમના જીવનમાંથી પ્રેરણા પણ મળે છે. ત્યારે એમના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરથી લઈને બીજી ઓક્ટોબર સુધી વિવિધ પ્રકારના સેવા કાર્યો કરવા માટેનું આહવાન કર્યું છે. સ્વચ્છતા અભિયાન હોય, વૃક્ષારોપણ હોય, પર્યાવરણનું જતન હોય, હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણની કામગીરી હોય કે જરૂરિયાતમંદ ગરીબોને સેવા માટે જ્યારે એમનું જીવન સેવા કાર્યથી સમર્પિત રહ્યું છે, ત્યારે એવા નરેન્દ્રભાઈના દીર્ઘાયુ માટે અને એમની નિરામય તંદુરસ્તી સાથે પ્રાર્થના પણ કરીએ છીએ અને એમના જન્મદિવસના અવસર પર આ સેવા કાર્ય અમે કરી રહ્યા છીએ.
રાષ્ટ્ર સેવા માટે જ જેમનો આ દેશની અંદર જન્મ થયો છે એવા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબ પોતાના જીવનના ચુમ્મોતેર વર્ષ પૂર્ણ કરી પચોતેરમાં અમૃત વર્ષમાં પ્રવેશ કરી ચૂક્યા છે. તે નિમિત્તે સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડા કાર્યક્રમ આયોજન કરવામાં આવેલ છે, જે પૈકી surat જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે માંડવી ફોરેસ્ટ હાઉસ ખાતે એક મોટું બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમારી સાથે આજે બારડોલીના અમારા લોકપ્રિય અને સિનિયર આગેવાન અને ત્રીજી સતત ત્રીજી વખતના સાંસદ આદરણીય શ્રી પ્રભુભાઈ વસાવાજી, દક્ષિણ gujaratમાં મન કી બાતના ઇન્ચાર્જ અને gujarat પ્રદેશ સેવા પખવાડા કાર્યક્રમના સહસંયોજક શ્રી જગદીશભાઈ પારેખ, મહામંત્રી ભાઈ જીગરભાઈ દેસાઈ, ભાઈ રાજુભાઈ સીમાડી તેમજ જીતુભાઈ પટેલ, યુવા મોરચાના અમારા જુબિનભાઈ પટેલ અને સૌ કાર્યકરો આજે અહીં મોટી સંખ્યામાં હાજર છે અને આ બ્લડ કેમ્પ સફળ થાય એ માટેની કામગીરીમાં સમગ્ર surat જિલ્લાનો યુવા મોરચાથી માંડીને તમામ મંડળના પ્રમુખ, મહામંત્રીઓ સૌ આજે અહીં ઉપસ્થિત છે.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.